અ મારા કાકા છે મનસુખભાઈ સેલડિયા અને ત્યાં ગામના બીજા બે ત્રણ જણા છે લલિત સેલડિયા કલ્પે સેલડિયા જનાભાઈ સેલડિયા એ બધા ભેગા થઈ અને ખબર નહીં પોલીસ હવે શું સાંઠગાઠ કરી હોય મને નથી ખબર પણ પોલીસ ની જમીન ઉપરથી મારો કબજો છોડાવે છે અને એમ કહે છે તમે કબજો નહીં છોડોને તો હું તમારી તમારા ઉપર ચોરીની ફરિયાદ દાખલ કરીશ તમારા ઉપર આમ અરજી કરીશ મેં એસપી ને ફરિયાદ કરી ડીવાયસપી ને ફરિયાદ કરી આઈજી સુધી ફરિયાદ કરેલી છે પણ કોઈ એમાં કાર્યવાહી યોગ્ય કરવામાં ન આવી મારી જમીન છે એ જમીન ઉપર મારી તુવેર વાવેલી હતી

મને હું ચોક્કસપણે તો ન કહી શકું પરંતુ મારા કાકા સાથે એમની કોઈ ને કોઈ સાચગાઠ હોવી જોઈએ મારા કાકા છે મનસુખભાઈ સલડિયા ને સામજીભાઈ સલડિયા ઈ ત્યાં કદાચ બની શકે કે ઇતિહાનના જેતપુરના પ્રોપર છે એટલે એમની પાસે કોઈ રાજકારણી અને કે કોઈની ભલામણ કરાવેલી હોવી જોઈએ અથવા તો પીઆઈ નું પોતાનું કંઈ અંગત જ હિત હોવું જોઈએ એમાં તો જ આટલી બધી ઇન્ટરેસ્ટ લેતા હોય બાકી પોલીસે આવું કરવાનું હોતું જ નથી કારણ કે મારા કાકાએ જે પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એવી અરજી કરી હતી કે આ બેને મારી જમીન દબાવી લીધી છે હવે જે જમીનની વાત કરે છે એ જમીનમાં મારા પપ્પા ખાતેદાર છે

એટલે સાડા છેતાલીસ વીઘા ટોટલ અમારી જમીન છે આખી જમીન છે એમાં એટલે બે હજાર ચાર થી મારા પપ્પા ઘર છોડી જતા રહેલા છે ત્યારથી એ જમીન ક્યારે મારા કાકાએ અમને કોઈ દિવસ વાવવા નોતી આપેલી બે હજાર સુધી અમે લોકો નાના નાના હતા અમને કોઈ દિવસ જમીન વાવવાનું આપી અમને એવું એવું આશ્વાસન આપી રહ્યું કે તમારે જયારે કે જોઈતી હોય ત્યારે અમે તમને ઉપજ નીપજ હિસાબ આપી કે એક સાથે બે હજાર અઢાર માં જયારે અમે જમીન માંગી ને તો કે હવે અમારી પાસે એટલા બધા રોકડા પૈસા નથી મારા કાકા એ ટૂંક બીજા સંયુક્ત માલિકો છે મારા કાકા મારા બધા એ લોકો એવું કીધું કે અમે તમને એક આરે આપી દેસુ પછી બે હજાર અઢાર માં જયારે અમે માંગ્યું કે હવે અમારે જરૂર છે હવે તમે અમને આપો કે હવે અમારી પાસે એટલે રોકડા નથી એટલે અમે એવું કીધું તો કઈક રસ્તો કરવાનું એવું થોડું જાય તો આટલા વર્ષમાં આવી અને હવે તમે એમ કે એક કામ કરો કે છેતાલીસ વીઘા છે ને એમાંથી ત્રીસ વીઘા તમે વાવો બાકી સોળ વીઘા છે ને એમાં અમે લોકો વારા ફરતી વાવશું એમ જ્યાં સુધી ખાતા અલગ ન થાય કઈ આવતા ચોવીસ વર્ષ થઈ જ્યાં સુધી અમે વાવી એવી રીતે નક્કી થયું હતું અમારે ઘર પછી એ એમાંથી ફરી ગયા એટલે અમે એમાં દાવો દાખલ કરેલો છે સિવિલ કોર્ટ માં રજૂઆત એ છે કે પોલીસ એક તો સૌથી પહેલા જે કાઈ નિર્ણય થાય ને એ સિવિલ કોર્ટ કરે પોલીસ એની અંદર કોઈ દખલ અંદાજી ન કરે અને પીઆઈ હેરમા સાહેબ છે પછી જમાદાર છે તેના ભીમાભાઈ ગંભીર અને બીજા એક મહિલા સબ ઇન્સ્પેક્ટર છે જેનું નામ મને નથી ખબર જેતપુર ગ્રામ્યમાં ફળ જ બજાવે છે ઈ લોકો એ ઉપર આવી અને મારું જે હું ટ્રેક્ટર અમારું જે ચાલતું હતું ઈ બંધ કરાવ્યું હતું મારા મજૂરને ધમકી આપી દીધી કે તમે આની જમીન વાવવા રાખશો ને તો હું તમને બધાને ચોરીની ફરિયાદમાં ફીટ કરી દઈશ ઈ બધા સામે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી થાય એની સામે કાર્યવાહી થાય અને એ અમારી જે જમીનની મેટર છે ઈ જે કોર્ટનું કાર્ય છે ઈ કોર્ટના કરવા છે પોલીસમાં ઇન્ટરફિયર ન કરે એવી અમારી હાઈકોર્ટમાં રજૂઆત છે